deesa કોલેજમાં યુનિયન બજેટ બે હજાર છવ્વીસ Budget Talk at the rate Campus પર વર્કશોપનું આયોજન. સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત D M P Arts and Commerce College ડીસામાં ઉચ્ચ શિક્ષણ કમિશનર કચેરી ગાંધીનગર અને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણના નિર્દેશાનુસાર કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન જી પટેલના માર્ગદર્શન હેઠળ અર્થશાસ્ત્ર વિભાગ તેમજ કોમર્સ વિભાગના સંયુક્ત ઉપક્રમે અર્થશાસ્ત્ર વિભાગના અધ્યક્ષ ડોક્ટર સુનીતાબેન ઠક્કર અને કોમર્સ વિભાગના અધ્યાપક ડોક્ટર જિગ્નેશભાઈ વરવાડિયા દ્વારા અર્થશાસ્ત્ર અને કોમર્સ વિભાગના વિદ્યાર્થીઓ માટે તારીખ ચૌદ બે બે હજાર છવ્વીસ શનિવારના રોજ કોલેજના સેમિનાર હોલમાં યુનિયન બજેટ બે હજાર છવ્વીસ Budget Talk at the rate Campus વિષય પર વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું. વર્કશોપમાં અતિથિ વિશેષ તરીકે કોલેજના કેમ્પસ નિયામક છગનભાઈ સી પટેલ તથા બીસીએ અને બીએસસી કોલેજના કેમ્પસ નિયામક કીર્તિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. વર્કશોપના ઇન્કમટેક્સના ટોપિક માટે મુખ્ય વક્તા તરીકે અમદાવાદના જાણીતા એડવોકેટ ડોક્ટર કાર્તિકેય શાહે ઉપસ્થિત રહીને વિદ્યાર્થીઓને ઇન્કમટેક્સ અંગે જાણકારી આપી. રિટર્નના વિવિધ પ્રકાર, બજેટમાં ટેક્સનું મહત્વ, ટેક્સ સ્લેબ, ક્રિપ્ટોકરન્સી પર tax, T D S, T C S, rebate tax માટેનો નવો કાયદો બે હજાર પચીસ વગેરે બાબતો અંગે તલસ્પર્શી માહિતી પૂરી પાડી હતી. વર્કશોપમાં જીએસટીના ટોપિક માટે મુખ્ય વક્તા તરીકે ડીસા શહેરના જૂના અને જાણીતા એડવોકેટ શાંતિલાલ ઠક્કરે વિદ્યાર્થીઓને પોતાનો અમૂલ્ય સમય ફાળવી જીએસટી વિશે વિગતવાર સમજણ પૂરી પાડી હતી. જીએસટી એ પરોક્ષ કરવેરોનો નિર્દેશ કરે છે. ભારતમાં જીએસટીના અમલના પરિણામે દેશના વિકાસમાં જીએસટીનો ફાળો નોંધપાત્ર રહેવા પામ્યો છે. દેશમાં જીએસટીના પરિણામે પરિણામ પ્રમાણિકતાના પ્રમાણમાં વધારો થયો છે અને કચે કરચોરીનું પ્રમાણ ઘટી રહ્યું છે. પરિણામે ભારત વિશ્વમાં વિકાસની દ્રષ્ટિએ ચોથો ક્રમ હાંસલ કરી શક્યું છે. આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વન નેશન વન ટેક્સના સૂત્રને ચરિતાર્થ કરતા દેશનું અર્થતંત્ર હરણફાળ ભરી રહ્યું છે. બંને વક્તાઓ દ્વારા તેમની સરળ અને આગવી શૈલીમાં બજેટમાં ઇન્કમટેક્સ તેમજ જીએસટી વિશેની તલસ્પર્શી માહિતી આપવામાં આવી હતી. વર્કશોપના અંતિમ તબક્કામાં આભાર વિધિ કોમર્સ વિભાગના અધ્યક્ષ પ્રોફેસર રાજેશભાઈ ગણાવા દ્વારા કરવામાં આવી હતી. અંદાજિત ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓએ આ વર્કશોપનો લાભ લીધો. આ સમગ્ર કાર્યક્રમનું સુંદર અને સફળ સંચાલન ડોક્ટર તૃપ્તિબેન સી પટેલે અને પ્રોફેસર ડિમ્પલબેન ખત્રી દ્વારા કરવામાં આવ્યું. વર્કશોપને સફળ બનાવવા ડોક્ટર હરેશભાઈ ત્રિવેદી, ડોક્ટર દિલીપભાઈ પરમાર, ડોક્ટર ધમ્મદીપ ગાયકવાડ, પ્રોફેસર લક્ષ્મણભાઈ વાઘેલા, પ્રોફેસર સુરજભાઈ પ્રજાપતિ, પ્રોફેસર કસ્તુરભાઈ ચૌધરી, ડોક્ટર હિનાબેન ટાંક, પ્રોફેસર જીનલબેન જોશી તેમજ તમામ સ્ટાફ મિત્રોનો સહયોગ પ્રાપ્ત થયો હતો. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.